નમસ્કાર મિત્રો, એક સ્ટોરી છે કેન્સરના દર્દીની, ખૂબ જ સાંભળવા જેવી છે, ધ્યાનથી સાંભળજો, એનાથી ઘણું બધું જાણવા મળે એવું છે. મિત્રો, એક 45 વર્ષનો વ્યક્તિ એના 70 વર્ષના પિતાને લઈ અને ડૉક્ટર પાસે, કેન્સરના ડૉક્ટર પાસે જાય છે ટ્રીટમેન્ટ કરાવવા માટે. ડૉક્ટરે કહેલી આ સ્ટોરી છે મિત્રો. એટલે ડૉક્ટરે એ ભાઈને પૂછ્યું તો એ ભાઈએ કહ્યું કે મારા પિતાને કેન્સર છે, એણે આખી જિંદગી સિગારેટ પીધી છે અને એના લીધે એમને ફેફસાનું કેન્સર છે. હવે આ ડૉક્ટર છે એની પાસે ટ્રીટમેન્ટ ચાલુ થાય છે એમના પિતાની, અને લગભગ 4 વર્ષ સુધી લાંબી ટ્રીટમેન્ટ ચાલે છે. અને આ ટ્રીટમેન્ટ દરમિયાન અવારનવાર ડૉક્ટર પાસે જવાનું થવાનું હોવાથી આ ભાઈ છે, આ વ્યક્તિને ડૉક્ટર સાથે પણ એક પ્રકારનો સંબંધનો તાંતણો બંધાઈ જાય છે, એક લાગણીનો સંબંધ બંધાઈ જાય છે. જ્યારે ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યારે ડૉક્ટર અને એ વ્યક્તિ બંને ઘણી વખત સાથે કોફી પીતા હોય છે. આ વ્યક્તિ જે છે એમને વાંચનનો વધારે શોખ હતો, એટલે ડૉક્ટરને કેટલાક પુસ્તકો પણ આપે છે અને એમના વચ્ચે એક મિત્રતાનો ભાવ હોય એ પ્રકારનો સંબંધ બંધાઈ જાય છે. એ વ્યક્તિના પિતાની સારવાર છે એ 4 વર્ષ ચાલ્યા બાદ એમનું અવસાન થઈ જાય છે. અવસાન થયા પછી એ ડૉક્ટર અને એ વ્યક્તિ સાથેનો સંબંધ થોડો ઓછો થઈ જાય છે, કેમ કે તેમને મળવાનું ખૂબ ઓછું થઈ જાય છે. આ વ્યક્તિ છે એ ડૉક્ટરને વાત કરે છે કે ડૉક્ટર સાહેબ, મારા પિતાએ આખી જિંદગી છે એ સિગારેટ પીધી હતી અને આ સિગારેટ છે, મને આ સિગારેટથી ખૂબ જ નફરત છે, મેં કોઈ દિવસ સિગારેટ પીધી નથી, પરંતુ હું જ્યારે નાનો હતો ત્યારે આ મારા પિતા છે મારી પાસે સિગારેટ મંગાવતા હતા, મારી મમ્મી તેમની સાથે ઝઘડતી હતી, પરંતુ મારા પિતા છે એ મને સિગારેટ લેવા માટે મૂકતા અને મને એક ચોકલેટ આપતા, એટલે હું પણ એને વારંવાર સિગારેટ લાવીને આપતો હતો. અને આજે એ પિતાને મારે પોતે જ અહીંયા કેન્સરની ટ્રીટમેન્ટ લેવા માટે લાવવા પડ્યા છે. આ રીતે બંને ફ્રી નવરાશના સમયે વાતો કરતા હતા. આ ટ્રીટમેન્ટ ચાલ્યા બાદ 4 વર્ષની ટ્રીટમેન્ટ બાદ એમના પિતાનું અવસાન થઈ જાય છે અને પછી આ ડૉક્ટર અને આ જે વ્યક્તિ છે એમને મળવાનું ઓછું થઈ જવાથી એમના વચ્ચે થોડું અંતર થઈ જાય છે. કેટલાક વર્ષો પછી આ વ્યક્તિ છે ફરી એ ડૉક્ટર પાસે આવે છે અને એ વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ પડી હોય છે, એટલે કોઈ ડૉક્ટરે સજેશન કરેલું કે કેન્સરના ડૉક્ટર પાસે જઈ અને એની તપાસ કરાવો. એટલે આ ડૉક્ટર કહે છે કે એની તપાસ કરવામાં આવી, એના રિપોર્ટ્સ કરવામાં આવ્યા અને જ્યારે રિપોર્ટ્સ આવ્યા ત્યારે ડૉક્ટરને અચંબો લાગ્યો અને એના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવું લાગ્યું, કેમ કે એ વ્યક્તિને પણ કેન્સર હતું, ફેફસાનું કેન્સર જ હતું. જે વ્યક્તિએ ક્યારેય સિગારેટને હાથ નથી લગાડ્યો, આ વ્યક્તિને પણ ફેફસાનું કેન્સર, એના પિતાને જે કેન્સર હતું ફેફસાનું કેન્સર, એ જ એના પુત્રને પણ ફેફસાનું કેન્સર થયું. દીકરાએ બીડીને હાથ ન લગાવ્યો પણ પપ્પાનો ધુમાડો દીકરાને વારસામાં કેન્સર આપતો ગયો. ડૉક્ટરે એમને કહ્યું કે તમે તમારા પપ્પાના કેન્સરની આદતનો જ ભોગ બન્યા છો, તમને પેસિવ સ્મોકિંગને કારણે કેન્સર થયું છે. એટલે કે જે લોકો વારંવાર સિગારેટ પીતા હોય અને એની વારંવાર નજીક જ જે લોકો કાયમ રહેતા હોય તો જે ધુમાડાને લીધે અસર થતી હોય છે એના લીધે પણ શરીરની અંદર એની નેગેટિવ અસર અવશ્ય થાય છે. અને આ વ્યક્તિનું જે કેન્સર હતું એ છેલ્લા સ્ટેજમાં, લાસ્ટ સ્ટેજમાં હતું, એટલે ડૉક્ટરે એમને ટ્રીટમેન્ટ કરવાની ના પાડી દીધી, કેમ કે ટ્રીટમેન્ટ કરવાથી કોઈ જ ફાયદો નહોતો, સમય પણ હાથમાંથી સરકી ગયો હતો. એટલે ડૉક્ટરે તેમને વધારે દર્દ ન થાય એની માટે અમુક ટ્રીટમેન્ટ છે એ ચાલુ રાખી, જેનાથી એમને વધારે પ્રકારનું દર્દ ન થાય અને પીડામાંથી રાહત મળે. એટલે એ વ્યક્તિએ એકવાર ડૉક્ટરને કીધું કે ડૉક્ટર સાહેબ, મેં કોઈ દિવસ બીડીને હાથ નથી લગાવ્યો, મને બીડીથી એટલી નફરત છે, પરંતુ મને એમ થાય છે કે લાવને એકવાર હવે ચેક તો કરી જો કે બીડી પીવાથી કેવો આનંદ આવતો હોય છે. ત્યાર પછી બીજા દિવસે સવારે ડૉક્ટરને ફોન આવ્યો આ વ્યક્તિનો કે ડૉક્ટર સાહેબ, મેં આજે બીડી પીવાની કોશિશ કરી, મને એમ થયું કે લાવ આજ તો ચેક કરી જ લઉં કે બીડીની અંદર કેવો આનંદ થતો, કેવી આનંદની અનુભૂતિ થાય છે, પરંતુ હું બીડી પી જ ન શક્યો, કેમ કે મને એના પ્રત્યે સિગારેટ પ્રત્યેની જે નફરત હતી એ નફરતનો સંબંધ હજી પણ સિગારેટ પ્રત્યે મને એવો જ છે અને સિગારેટ પ્રત્યેની આ નફરત છે, હું મરીશ તો પણ એ નફરતનો સંબંધ છે એ એમ જ રહેશે. અને છેલ્લે ડૉક્ટર એમ કહેશે કે એ ભાઈ છે એ ગુજરી જવાની એટલે કે મૃત્યુની રાહ જોઈ રહ્યા છે અને હું એમના જીવન પ્રત્યે ઉત્સાહ વધતો રહે એના પ્રયાસ કરતો રહું છું. બસ કહાનીનો અંત અહીંયા છે. આગળ શું થયું એ અહીંયા ડૉક્ટરે લખેલું નથી. તો મિત્રો, આના ઉપરથી આપણને એક શીખ અવશ્ય મળે છે કે કોઈ પણ પ્રકારનું વ્યસન છે એને બને ત્યાં સુધી એનાથી દૂર જ રહેવું. જ્યારે કોઈ મુસીબત આવી જાય છે ત્યારે આપણને એનો અહેસાસ થાય છે કે ખરેખર આનાથી દૂર રહેવાની જરૂર હતી, અને ત્યારે ઘણી વખત એવું થાય છે કે સમય ઘણો બધો પસાર થઈ ગયો હોય છે. ખાસ કરીને સિગારેટનો જે ધુમાડો છે, સિગારેટનું જે સ્મોકિંગ છે એ અતિ ઘાતક હોય છે ફેફસા માટે. કેમ કે સિગારેટ છે, સિગારેટ પીવાથી વ્યક્તિને પોતાને તો નુકસાન થાય છે, પરંતુ એની આજુબાજુમાં રહેલા ઘણા બધા વ્યક્તિઓને પણ એની નેગેટિવ ઇફેક્ટ ચોક્કસ થાય છે. એટલે વ્યસન છોડો, વ્યસનથી દૂર રહો. બને ત્યાં સુધી એકસાથે નહીં છૂટી શકે, બધા લોકો જાણે છે, પરંતુ એક હિન્દી કવિની સુંદર પંક્તિ છે કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.